તમારું?
મારું નામ હરેશભાઈ ગોરધનભાઈ માથોળિયા, મારું વતન માંડવધાર છે. ગોપીનાથજી મહારાજ નવા વર્ષના પ્રારંભે ગોપીનાથજી મહારાજના દર્શન કરવા માટે આવ્યો હતો. આજે અન્નકૂટ છે. અન્નકૂટમાં 32 ભાતના ભોજન, 33 ભાતના શાક કરેલા છે, જેનો અમે ખૂબ સરસ રીતે દર્શન કર્યા છે અને હું મારા જીવનને ધન્યતા અનુભવું છું.
બહુ કામ સારું છે.
શું નામ બેન તમારું? નામ?
સુમિતા.
ક્યાંથી આવો છો?
વિકળિયાથી.
આજે ગોપીનાથજી મહારાજના તમે અન્નકૂટના દર્શન કરવા માટે આવ્યા છો, કેવું લાગે?
અમે આજે ગોપીનાથજીના દર્શન કરવા અમને બહુ સરસ લાગે છે. અન્નકૂટના દર્શન કર્યા, અલગ અલગ મીઠાઈ છે, અલગ અલગ શાક છે.
નવા વર્ષના પ્રારંભે જ આજે તમે દર્શન કરવા માટે આવ્યા છો, આમ કેમ લાગે?
હા, નવા વર્ષના તે બહુ મજા આવે છે.
પરંપરા મુજબ આજે અન્નકૂટ દર્શન શું કહેશો?
આજે વિક્રમ સંવત 2082નું વર્ષ શરૂ થયું છે. આપણી સનાતન સંસ્કૃતિમાં નવા વર્ષની ઉજવણી ભારે ધામધૂમથી કરવામાં આવે છે. ત્યારે આજે ભગવાનની ગોવર્ધન પૂજા મંદિર ઉપર થઈ, ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. છેલ્લા 8-10 દિવસથી સંતો, ભક્તો, અમારા ગઢપુરના અહીંના સાંખ્યોગી માતાઓ વગેરે બધાએ ભેગા થઈ અને ભગવાનનો અન્નકૂટ ભાવથી બનાવડાયો. 2500 ઉપરાંત જુદી જુદી વાનગીઓ અન્નકૂટમાં ભગવાનને ધરાવવામાં આવી. 32 ઉપરાંત ભગવાનને શાક, કઠોળ, વિવિધ પ્રકારના વ્યંજનો ભગવાનને ધરાવવામાં આવ્યા. આ જે ભગવાનનો પ્રસાદ અન્નકૂટનો આજે ઉતરશે એ 450 ઉપરાંત ગામોમાં સંતો અને ભક્તો જે તે ગામોમાં જઈ એનો પ્રસાદ વહેંચશે. જે જે ગોપીનાથજી ભગવાનના આશ્રિતો છે એ બધાના ઘર ઘર સુધી આ અન્નકૂટનો પ્રસાદ પહોંચે એવી વ્યવસ્થા ગઢપુર ટેમ્પલ બોર્ડ વતી કરવામાં આવી છે. ત્યારે હજારો લાખો ભક્તોએ આ અન્નકૂટ દર્શનનો લાભ લીધો. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગઢપુર એ મુખ્ય સ્થાન છે. સંપ્રદાયની શરૂઆત અહીંથી થઈ અને ભગવાને પોતાના શ્રી વિગ્રહનો ત્યાગ પણ ગઢડામાં જ કર્યો છે. ત્યારે આ નૂતન વર્ષની શુભકામના બધાને પાઠવું છું. આવનારું ચાલુ આ નવું વર્ષ બધાના જીવનમાં પ્રકાશ પાથરે, બધાને ભગવાન ખૂબ સુખી કરે, તન મન અને ધનથી સુખિયા રાખે એવી પ્રભુ ચરણમાં, ગોપીનાથજી મહારાજના ચરણમાં ગઢપુર ટેમ્પલ બોર્ડ વતી, ગઢપુરના વડીલ તમામ સંતો વતી ભગવાનને પ્રાર્થના કરું છું. જય સ્વામિનારાયણ.